ફોન કરવો પડશે મને તો એવું લાગે જાતો મેં પડી જ જવાનો. રાહુલ સાહેબ કહેતા હતા ને સાહેબ ફોન કરવા દે છે રે. રિંગ તો જાય હો. ઉપાડો ઉપાડો નિખિલ સાહેબ ઉપાડો. આજ તો લોન લેવાની, દત્તુભાન દેવું એવું ભરી જાય, બે કોમ થઈ જાય મારે. હેલો નિખિલ સાહેબ બોલે, કેટલા ચલો આવો આજે આવો ને પેલા ખેતરમાં. તું લોનનું નક્કી કરી દઉં ને આપણે. ઓહો હારે આગળ આવો, હારો હારો હારો. ફસાઈ ના જવું લે મારો દોસ્તી આમ તો ફાવે એવું નહીં આજ તો.
રાહુલભાઈ, તો કાળુભાઈ ખેતરમાં બોલાય ડાયરેક્ટ આપણને તો.
હા, ઘેરની જગ્યાએ ખેતરમાં બોલાવી દીધા.
ઓ ફોન આવ્યો તો મારા ઉપર, મને કે આવો ખેતરમાં, કે બે ભાઈઓ એકણ છીએ અમે તો.
લડો તાન ખેતરમાં તાન. પેલા વાન બહાર નહીં પાડવું, બીજું કોઈ નહીં.
ઓહો, કોઈ ખબર નહીં પડે. આવું હતું રાહુલભાઈ, હું જ દીવાનો.
હું તો બીવાઈ ગયો. આ ડોક્યુમેન્ટ તમે નાખ્યા કે ના નાખ્યો?
ડોક્યુમેન્ટ તમારે નાખ્યા જો વોટ્સઅપમાં,
બરાબર, હું જોઈ લઉં.
ચેક કરી લો. આ દોરમ બોરો કાળુભા તો હું રાખી હોય તો ખેતરમાં
કમ્પ્લીટ રહ્યો ડોક્યુમેન્ટ તો?
કમ્પ્લીટ ને.
હા, કમ્પ્લીટ.
ચલા જ્યાં તો દેખાતા નહીં ખેતરમાં. કાળુભા
એ કાળુભા,
અરે આયો સાહેબ, આયો આયો સાહેબ.
એ ચો હો. હા
ક્યાં ખૂણો હો તમે?
અરે નિખિલભાઈ સાહેબ આવો આવો.
કાળુભાઈ,
રાહુલભાઈ સાહેબ કેવું છે? આપણે લોનનું કમ્પ્લીટ થઈ ગયું, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ ને?
શાંતિ અમાર તો.
ડોક્યુમેન્ટ તમે નાખી દે, કમ્પ્લીટ જ છે બરોબર. હવે તમને તમારો
પણ પેલા તમારા રાહુલભાઈ સાહેબ હતા એ તો ખતરનાક હતા બા, તમને ખબર હે ને?
ઓવા એ તમને કહું,
નિખિલભાઈ સાહેબ આપણે લોનનું થઈ જાય ખરા ને કમ્પ્લીટ? હા
લોન તો તમને હું કરી આલું, તમે ટેન્શન ના લો લોનનું.
તમે આજ તો તમે કરી આલવું પડશે, કારણ કે પેલા મારા દત્તુ પર વાયદો.
તમારે પેલું એ પડ્યું ઓનલાઈન વાપરો, ઓનલાઈન પેલું ઓ ફોન પે ચાલુ હોય ને તો હું એમાં તમને તમારા ખાતા
શું ઓનલાઈન ફોન પે? હા આપણે ચાલુ હોય ને. હા આટલા આપણે ઉભા રહો, હું કહું મારો ભાઈ ચોક આવેલો તો દેખાતો નહીં રે.
એવું. હા, ફોન પે નંબર આપી દેજો, એમાં હું નાખી દે, તમારા ભાઈને બોલાવો.
એટલે તો દેખાય લે રઘુબા ભાઈ મારો દેખાતો નહીં.
ડોહા વાળી ફોન પે વાપરી
તો જોયો છે મારો છે તા પીન તો ઊંઘે ના હોય હારો ખેતરમાં લે.
ના ભાઈ, પીવા વાળી.
અરે એ તો એ રાહુલભાઈ સાહેબ એવું પ્યોર માં આવ્યો છે, જબરજસ્ત પ્યોર.
હપ્તા રેગ્યુલર ભરશો કે નહીં તો પીવો
નિખિલભાઈ તમારે ટેન્શન ન લો, એ તો મારા પર છોડી દે હપ્તાનું તો.
તો બરોબર ભાવ.
હા મહિનો થાય એટલે લઈ જવાના તમારે જે હપ્તો હોય ને.
જો હપ્તો નહીં ભર્યો ને તો જમીન બધી લઈ લે પાહો.
તો હા તમે જમીન આલી ને જે બધી બતાવી એ જમીન તમે.
આ ત્રણે ત્રણ
હા હા એ તે તઈ તમારા ભાઈ તો દેખાતો નહીં મારે છે.
આ એક, આ બે અને પેલી સાઈડને ત્રણ, બરોબર.
આ આરો આવે છે કે ઓલે
તમારા ખાતા નંબર આવી દેજો બરોબર.
આ બાજુ તો દેખાતા નહીં કોઈ.
હા દેખાતો નહીં, આપણે પેલી સાઈડ જવું પડશે નિખિલભાઈ સાહેબ.
લડો તાણ એ બાજુ લડો.
દેખાતો નહીં ના મારા આ મારા રઘુભાઈ છે ચો જ્યાં છે.
હા ભાઈએ તાર આમાં હુઈ ગયો ના એ.
અરે ભાઈ
દારૂ પીને પડાના હોય એમનેમ.
લે એમનો મૂંઘે જ નહીં.
અને હરમાં પડ્યો ના હોય.
ચો જેલે રઘુભાઈ, લે હોભરતાય નહીં. લે લે આ ચો જેલે રે યાર. લે રઘુભાઈ ચો જે લે હેડો કે હેડો, પેલા સાહેબ આયા.
કાળુબા તો શું રાખી આવું વચ્ચે.
આ દેખો, આ તો રાહુ પણ પોણી વાળવા માટે જુઓ ને.
હા, હું તો આમાં અંદર પડો જુજે.
અલે આ સાહેબ જુઓ સાહેબ, આ સાહેબ લે એ મારો ભાઈ તો આ હોય ઊંઘ્યો.
લે યાર,
આ કોણ?
લે આ તો હોય ઊંઘ્યો મારો ભાઈ.
આ કોણ કાળુબા?
લે રઘુ, લે રઘુ, તું કરતે ઊંઘ્યો એટલે ચમ આટલો ઊંઘ્યો ભાઈ?
કાળુબા, આ ઠંડુ વાતાવરણ હતું એટલે ઓય હુઈ ગયો તાન.
પીધો જ નહીં?
ના ના, નહીં પીધો. બોલો,
એવું એવું ઘંટા એવું નહીં પીધું.
હા, તમે તો ચા ઊંઘ્યા હોય યાર.
આ બાજરી હતી મસ્ત ઠંડો હતી એટલે.
આ બે સાહેબ આયા હે ને લોન લેવાની હતી ને આપડે, તો ચો જતા યાર.
લોન લેવાની હે? કેટલા લોન લેવાની હે?
તમે તો યાર ચેટલું પીવો મેકાય.
આ એવું ને એવું ઘંટા કાળું બતા. અરે આવું હપ્તા ભરતા છે.
અરે હપ્તા પડશે
આ સાહેબ આયા ને આબરૂના કોકરા કરી મારા. તમે તો ના સુધર્યા ભાઈ, ના સુધર્યા તમે
પણ આવું ના આવું કરશો ને હોપળો.
કોણ એક કોણ કરો, લોન નહીં આલવી.
તો.
હું કહું આવું ના આવું કરશો ને લોન નહીં આલું, ચોખ્ખું કહું.
શું કરશે
લોન લેવાની હે? સાહેબ, લોન તો હાલો.
તો લોન તો હાલવા જાય તાણ હોય કણ ઇનામ નહીં આય.
તમે? તમે આ પી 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 બેન ને એટલે કોઈ આવી હોય હે ખબર નહીં પડતી તમારા મને બે મેલે.
હાલશે હાલશે સાહેબ, લોન આલજો. કાળુબાન જરૂર હોય લોન આલજો.
નિખિલભા, તમે મારા ઉપર વિશ્વાસ રાખજો.
વિશ્વાસ તો હું કરું, પણ ભાઈ જમીન લઈ લે યાર રાહુલભાઈ.
હા, તમારે હું જો હું ને હપ્તો હપ્તો રેગ્યુલર તમારું ભરે બરોબર.
હોપળો,
સાહેબ, અમારે તો મેલ આવશે કે નહીં લોનનો?
હું કહું પેલા હોપળો, હું ઓન ના ઓળખું બરોબર હપ્તામાં, હું તમને જ ઓળખું.
હા ભાઈ, તો
જો હપ્તો નહીં ભર્યો તો ત્રણે ત્રણ જમીન ભૂલી જવાનું તમારે.
હા હા, તમે તાર લઈ લેજો બસ, મહિને તમારે લઈ જવાનું હપ્તો.
હું તમારો વિશ્વાસ કરીને લોન આલું હો.
અરે આ હોય તો મચ્છર શું કરી રહ્યા મચ્છર.
મહિને 3500 નો હપ્તો આવશે, તમને કહી દઉં.
આ સાહેબ હોય કે ના બીજા સાહેબ ને છે આમ જગ્યા પર હું લઈને આવ્યો, મચ્છર ખાઈ ગયો કન તો.
તો તમે ઘેર ના બોલાવો
પણ તમે એમ કીધું તું આપણે ખેતરમાં ભેગા થઈશું ખબર?
આપણે જમીન જોઈ લીધી હતી, તમારે ઘેર રાખવાનો હતો પ્રોગ્રામ, પણ
પણ તમે કહેતા હતા કે ભાઈને કે ભેગા કરવા પડશે, કીધું તું તમે સાહેબ.
તો ભાઈ તમારા ભાઈ હોય ને હોય હુઈ જ રહ્યો આખો દાડો.
તમે ખેતર
આ ભાઈ મારે શું પી ગયો લાગે આજ, મને એવું લાગ્યું.
કાળુબા મસ્ત મૂંઝ્યો તો હું યાર.
ચેવા ઊંઘ્યા તમે જોયું ને અમારા ભાઈ?
એક કામ કરો, હું તમને ડિટેલ આલ દઉં. જુઓ, તમારે 40,000ની લોન લેવાની ને,
હા, તમારે ડોક્યુમેન્ટ નાખ્યા હતા ખબર ને?
ડોક્યુમેન્ટ જોઈ લીધા, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ.
હા હા હા,
40,000ની લોન મળશે તમને. મહિને આવશે હપ્તો તમારે 3500 રૂપિયાનો, બરાબર? એ 3500 રૂપિયાનો તમારો હપ્તો આવશે.
એટલો બધો ના સાહેબ ઓછો. સાહેબ નિખિલભાઈ સાહેબ થોડો ઓછો હપ્તો રાખો,
હપ્તો ઓછો ના થાય કાળુબા. આ તો તમારે 4000 થતો હતો, પણ તમારે 2500 કર્યો.
2500 રાખો કે આપણે 40,000 લો ને તો 2500 હપ્તો રાખો થોડું.
હા, 3500 કર્યો, કોઈ વ્યાજ વધી જા
હા તો વ્યાજ વધારે લેજો, એમાં કોઈ નહીં આપણે.
તો 2500નો હપ્તો કરો ને, એટલે 25 40,000 60,000 થઈ પોહા છે.
ઓહો હો, 40,000 60,000 હાલવાના એ શું કરું?
20,000 વ્યાજ થા.
20,000 રૂપિયા વ્યાજ થાય અને 3500 હપ્તો રાખ્યો સાહેબ.
પોચ છે 3500 હપ્તો રાખશો તો 10,000 વેચ થા, 50,000 થા.
તો સાહેબ બધું હરખું જ થયું ને.
તો તાને એટલે તમે ઘરના એટલે તમે એવું કીધું.
તમે તો જબરજસ્ત કર્યું હો ને સારું. આયા સાહેબે જબર પહેલા કીધું હોત તો હું કોઈક બીજું સેટિંગ કરો. આ સાહેબે હવે લોચા મારી, લોન લેવી તો પડશે હારી.
બોલો બોલો, ચાલશે 10,000 વ્યાજ?
હા તો 10,000 વ્યાજ તમે મને લોન આપી દો તને
તમારા ખાતા નંબર આલ દો આ ભાઈને, એ તમારા ખાતામાં ડાયરેક્ટ નાખી દે.
તો તમે આપી દેજો, ચેક બેક આપી દો.
ચેક બેક નહીં લાવે, અમે ઓનલાઈન પેમેન્ટ જ રાખીએ. તમે આ ભાઈને નંબર આલ દો
તમે ખાતા નંબર તમારે હું ફોન પે ખાતા ફોન નંબર પર કરું, ખાતા નંબર બરોબર?
તા ખાતા નંબર અમને આલ દો, તા ખાતામાં આવી જાય. હા, ફોન કરજો.
વોટ્સઅપમાં કરું. હા વોટ્સઅપમાં યાર ભૂલી ગયો. એ મગજ કોમ નહીં હાલતું મારું મગજ. આ સાહેબ 10,000 રૂપિયા વ્યાજ કરે.
એટલે એને નાખી દે તમારા ખાતામાં 40,000, બરોબર?
વોટ્સઅપ નંબર નાખી દઉં તમે મારા ખાતા નંબર બરોબર?
હવ
કાળુભા મારું કોઈ કોમ? હા,
તમે તો આબરૂ ગાડી વાળા ભાઈ, સહી કરવાની હે ને,
સહી કરવાની, સહી કરી દેજો પેલા ફોર્મ ઉપર. ફોર્મ પર સહી કરાવી દો.
સહી કરવી પડશે.
સહી કરો,
સહી કરવી પડશે કે ના? લોન લીધી એટલે
તા બે ડોહાનું નામ જોશી ને.
સહી કરો, સહી કરો.
સાક્ષીમાં જોવો ને આપડે.
તમારે
તમે લોન તો આપી દો, સહી કરાવો, પૈસા તરત આવી જાય.
લોન તો તમને મળી જાય, તમે સાઈન કરી દો, પૈસા તરત રોકડા કેશ, ઓનલાઈન પેમેન્ટ.
અવાજ સહી કરતા આવડે કે નહીં આવડતું તો અંગૂઠો કરી.
લો ભાઈ તમે સહી કરી દો ને એકન
સહી ફાવો.
સહી કરો,
તમારી સાક્ષીમાં.
સહી કરો, સહી કરો.
કાળુભા કેટલા લોન?
હા 40,000ની લોન. હા પેલા હાલવાના આવી તે પેલો લીધેલા.
તો થોડા મને હાલશો, મને અડધા
ઓહો તમને આપશે, સહી કરો પેલા.
હાલશો ને?
હા હાલશી.
સાચું કહો.
ઓહો ઓહો હાલશી, સહી કરો તમે.
અમારી એમ બાજુ પૈસા લેવા દે, તમારા બાજુ પૈસા લેવું અમે તો.
હા, હું સહી કરું પણ
હા હા તમે મને ઓળખો નિખિલભાઈ સાહેબ.
ઓ તો બરોબર બરોબર.
સહી કરી કમ્પ્લીટ કરી સહી તમે
તમારા ઓનલાઈન નંબર ને બધું નાખી દેજો, બરોબર? તમારા પૈસા આવી જાય અને મહિને મહિને હપ્તો જમા કરાવી દેજો.
વોટ્સઅપ પર નાખી દઉં તમને બરોબર? મહિને હપ્તો રાહુલભાઈ સાહેબના પર નાખવાનો, તમારા તમારામાં નાખો એમ?
3500 રૂપિયા મારામાં નાખજો.
હા હા
3500 હપ્તો નાખી દેજો મહિને મહિને, બરોબર?
હા હા. પેનલ્ટી બેનલ્ટી ના લાગે આમ એક બાઉન્સ થઈ જાય તો
હા, ચાલે છે
હપ્તો બાઉન્સ થાય તો લાગી જા,
લાગી છે એટલી પેનલ્ટી લાગશે?
500 રૂપિયા.
500 તો.
500 રૂપિયા લાગશે.
હા તો વાંધો નહીં, 500 લાગશે.
લેવડો તાન, અમે જઈએ તાન.
અમે જઈએ તા ને મોડું થાય અમારે.
જવું તમે ભાઈ નાખું વોટ્સઅપ નંબર બરોબર?
હવે તો
ના નાખી દેજો,
હા
તમે નાખી દેજો.
બરોબર?
તો તમે નીકળો, આવજો તાર હો, આવજો તાર.
હવે તમે બે જણ વાત કરો તો.
આમાં કહેવામાં કરું વોટ્સઅપ હો.
હા
ઓકે ડન.
હા
રાહુલભાઈ, આપણે તો 10,000નો સીધે સીધો ફાયદો જ છે.
હા
આપણે જઈએ હવે તાન.
હા લોનનો મેળ આવી ગયો 40,000નો.
એવું હે તો આપણે એમ કે લઈને હપ્તા ભરવાના નહીં આપણો પા.
ઓહો ના આવું ના કરે, હપ્તા આપણે ના ભરીએ ને તો લોચા પડી જાય.
ના, નહીં ભરવાના હપ્તા તો.
આપણે આ જમીન કેટલી આલેલી છે જમીન આપણી?
જમીન આલ દીધી હે
આ જમીન ઉપર લોન લીધી છે. આવું ના કરે, હપ્તો ભરવો પડે, નકર જમીન લઈ જાય. સાહેબ કહેતા જમીન બધી લઈ લે તાન.
કાળુભા, જમીન ઉપર લોન કરી નાખી તમે તો.
આ તો કેટલા વીઘા લે? 3 6 ને બધી આપીએ આપણે.
તો લોચા
આપણે ને પેલા દત્તુ પણ હાલવાના એ ખબર 30,000 રૂપિયા એવા બિચારા લગન એ યા આજ સાહેબ નાખી દો ને તો એવું બોલે આપી દઈએ, લગનમાં આપવા પડે.
તે દવા વધી એમાં મને પોચ હાલશો ને બા, અડધા તો હાલશો ને.
તમને આપીએ પૈસા, તમે હેરો હાલ આપણે ઘે ને થોડા.
ના, તમે ઘેર જો, પેલા એરંડા ચોરી જોઈ છોકરો ત્યાંમાં તો આ ઊંઝો જ તાર હું.
એવું હા? હા તો તમે ઊંઘજો તાન, પી પી ના ઊંઘતા હો, હું જાઉં તાન.
ના ના, હાદો જ છું એ તો. હું આયા પેલા એરંડા બધા લઈ જોઈ છોકરા.
હા તો કોઈ કોમ તો ફોન કરજો, હું હમણાં ખાવા લઈને આવું તારા માટે હો.
હા, અને ખોટું લેતા આવજો પેલું લાકડી જેવું.
હા હા
જવું ભાઈ હો
હા, અને ટિફિન લેતા આવજો અને લાકડી લેતા આવજો એક હો.
હા સારું, ફોન આવી જાવ, બૂટ બૂટ આવીને આવો એક.
આ છોકરો એરંડા બહુ લઈ જાય પા.
હા વાત સાચી. એંડા આપણે છેલ્લા બધા થયા આ વખત તો.
હા, આ વખત પૈસા હારા આવજે પા હો.
હા હા જાઉં છું, આમાં આવું ક્લાસ.
હા.
અને આપણે તો 40,000 લોન થઈ ગઈ હે, અને આજ તો આવી જા. હા 40,000 લોન. રાહુલભાઈ સાહેબ ને નિખિલભાઈ સાહેબ હવે મસ્ત સાહેબ બધા, ખોટું ના કહેવાય. એઓને તો લોન કરી આલી. મારે તો પેલા દત્તુબાન તો દેવું ભરાઈ ગયું, ઈવન લગન હતા તે હાલ દેવું પૈસા. એને તો પૈસા આપણે હાલવા જ નહીં, એ તો સહી કરી દીધી. એ તો મારે છે શું કહ્યું, 2 લાખ રૂપિયા લીધા પેલી જમીન ઉપર મારી 10,000 વધી ને એમાં તો પૈસા નહીં હાલવા ભાઈને, અને હપ્તા ભરાઈને પેલો કરાવો કારણ કે ભાઈએ અને કીધું નહીં મને. અને પછી એના 10,000માંથી હું નવું હાલું, પછી મારા ઘેર છોકરો હિમ પાવો તો એવા માટે તો રાખવું પડે ને. હે કેટલી જમીનમાં આવી છે પેલી અડોની કરાવીને 22 લાખ રૂપિયા લહું થયું. આપણે 40,000 લોન લીધી, એમાં દત્તુ મારે હાલે 30,000 રૂપિયા હાલવા નહીં અને 10,000 હું રાખે. ભાઈને તો એક રૂપિયો નહીં હાલો. એ તો સહી કરાવી ને વાંધો નહીં, તો સહી કરી દીધી. પણ અને હપ્તા એને ભરાવાય, હપ્તા ભરાવું જબરજસ્ત હપ્તા ભરાવું, એને જ હપ્તો હાલો આવું પછી.